સરકારે ડુંગળીની નિકાસ પર લગાવેલા પ્રતિબંધ અને ખેડૂતોને ડુંગળીનો ભાવ ન મળતા તેમનો આક્રોશ વધી રહ્યો છે. ત્યારે હવે ભાવનગરમાં ધારાસભ્યો પણ દોડતા થઈ ગયા છે. ભાવનગર જિલ્લામાં ખેડૂતોના સતત વધતા વિરોધ વચ્ચે ભાજપના ધારાસભ્ય કૃષિ મંત્રી પાસે રજૂઆત કરવા દોડી ગયા. તળાજાના ગૌતમ ચૌહાણ અને શિવાભાઈ ગોહિલે કૃષિ મંત્રીને મળી રજૂઆત કરી. યાર્ડમાં ડુંગળીના ભાવ સતત નીચે પડી રહ્યા છે, ત્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળે અને નિકાસ પરનો પ્રતિબંધ દૂર થાય તે માટે ધારાસભ્યોએ રજૂઆત કરી. તો ભાવનગરના સિહોર તાલુકાના ખેડૂતોએ ડુંગળી રસ્તા પર વેરી રોષ વ્યક્ત કર્યો. ટાણા, વરલ, બેકડી, થોરાડી સહિત ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ નિકાસબંધીનો વિરોધ કર્યો. બસોથી વધુ ખેડૂતો રોડ પર ઉતરી આવ્યા. સૂત્રોચ્ચાર કરી સિહોર ટાણા હાઈવે બંધ કરાવ્યો. સિહોર પોલીસે ખેડૂતોની અટકાયત કરી. તો કોંગ્રેસે પણ ડુંગળી મુદ્દે સરકાર પર પ્રહારો કર્યા. શક્તિસિંહ ગોહિલે નિકાસબંધી ઉઠાવી લેવા કે પછી સરકાર યોગ્ય ભાવે ડુંગળીની ખરીદી કરે તેવી માંગ કરી.